બરડા પંથકના બાબડા ગામ ખાતે શ્રી બાબડેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. ત્યારે આ મંદિરમાં શ્રાવણ મહિનાના દર સોમવારે આ શિવ મંદિરના સાનિધ્યમાં સત્યનારાયણ ભગવાનની કથા પણ રાખવામાં આવે છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં શિવ ભક્તો શિવાલયોમાં દર્શન કરવા માટે ઉમટી પડે છે. ત્યારે પોરબંદરથી જામનગર હાઈવે પર પોરબંદરથી 10 કિલોમીટરે આવતું બાબડા ગામે રોડ પર જ શ્રી બાબડેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલ છે. આ મંદિરના પૂજારી ગોપાલભાઈ બાપુદરાના જણાવ્યા મુજબ આ શિવ મંદિર પાંડવોના વખતનું છે તેમ શાસ્ત્રો મારફત જાણવા મળે છે. અને પોરબંદરના રાષ્ટ્રીય સંત પૂજ્યભાઈ શ્રી રમેશભાઈ ઓઝા વર્ષો પહેલા porbandar આવેલા ત્યારે બાબડા ગામે શ્રી બાબડેશ્વર મહાદેવ મંદિર ખાતે સંસ્કૃત પાઠશાળા ચાલુ કરાવવામાં આવી હતી, જે આજે પણ આ પાઠશાળા ચાલુ છે. અને પૂજ્યભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા આ પ્રાચીન બાબડેશ્વર મહાદેવના મંદિરને જીર્ણોદ્ધાર કરાવેલ. અહીં શ્રાવણ મહિનાના દર સોમવારે આ શિવ મંદિરના સાનિધ્યમાં સત્યનારાયણ ભગવાનની પૂજા રાખવામાં આવે છે. તેમજ દર સોમવારે શિવજીને ચાંદીનું મોહરું પહેરાવવામાં આવે છે તથા મનને આકર્ષે તેવા શણગાર કરવામાં આવે છે.
પોરબંદરથી 10 કિલોમીટરના અંતરે આવેલ બાબડા ગામ, એમાં બાબડેશ્વર મહાદેવનું મંદિર, એટલે જેને સાંદીપની સંસ્કૃત મહાવિદ્યાલયનું ઉદ્ગમ સ્થાન કહેવાય કે સાંદીપની વિદ્યાલયની શરૂઆત અહીંયાથી થઈ, એવા શ્રી બાબડેશ્વર મહાદેવના મંદિરે દર સોમવારે બપોર પછી શંકર ભગવાનના અલગ અલગ શૃંગારના દર્શન થાય છે તથા શ્રી સત્યનારાયણ ભગવાનનો કથા રાખવામાં આવેલ છે. ભક્તો આવે છે, પ્રસાદ લે છે અને લાભ મળે છે બધાને. દર સોમવારે બપોર પછી કથા હોય છે.
આ મંદિર કેટલું પુરાણું છે?
મંદિર પાંડવના વખતનું છે એવું જાણવા મળેલ છે.